સુરેન્દ્રનગર જિલ્લાના વિશ્વવિખ્યાત તરણેતરનો લોકમેળાનો આજથી પ્રારંભ થયો છે. આ મેળો 3 દિવસ યોજાય છે. તરણેતરના સુપ્રસિદ્ધ લોકમેળામાં પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓ સહિત વિવિધ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. કુલ 31 સ્પર્ધાઓનું આયોજન કરાયું છે. ઉપરાંત 20મી ગ્રામીણ ઓલિમ્પિક સ્પર્ધાનું આયોજન કરાયું છે, જેમાં રાજ્યભરના રમતવીરો સહભાગી થશે. યુવાનોને રમતગમત પ્રત્યે પ્રોત્સાહિત કરવા રમતગમત વિભાગે વિસ્તૃત આયોજન કર્યું છે. 3 દિવસ સુધી યોજાનાર જુદી જુદી સ્પર્ધાઓમાં રાજ્યભરના રમતવીરો આગવું કૌવત બતાવશે. ખેલાડીઓનું મનોબળ વધારવા અને રમતગમત પ્રત્યેનો જુસ્સો વધારવા વિજેતાઓને રોકડ પુરસ્કાર અને સન્માન આપીને પ્રોત્સાહિત કરવામાં આવશે. સુરેન્દ્રનગરના સુપ્રસિદ્ધ તરણેતર મેળા માટે પોલીસ વિભાગે વિશાળ સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. મેળામાં કુલ 2500 પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. આ બંદોબસ્તમાં 8 ડીવાયએસપી અને 100થી વધુ પીએસઆઈનો સમાવેશ થાય છે. મહિલા સુરક્ષાને પ્રવેશ પ્રાધાન્ય આપતા શી ટીમની રચના કરવામાં આવી છે. મેળા પરિસરમાં કંટ્રોલ રૂમ સ્થાપવામાં આવ્યો છે અને સીસીટીવી કેમેરા દ્વારા સતત નિરીક્ષણ કરવામાં આવશે. મેળાનો પ્રારંભ આજે ભગવાન ત્રિનેશ્વર મહાદેવનું કેવડાથી પૂજન અને જળાભિષેક કરવામાં આવ્યો હતો.